મોટાભાગની આપણી બહેન દીકરીઓ એ ગાયનોકોલોજિસ્ટ પાસે જતી હોય છે અને પોતાનું શારીરિક પરીક્ષણ કરાવતી હોય છે, પણ અહીંયા જે આંખ બંધ કરીને તે વિશ્વાસ મૂકે છે ત્યાં તેમની ગોપનીયતાનું હનન થઈ રહ્યું છે. હોસ્પિટલમાં મહિલાઓની ચેકઅપ કરાવતા વિડીયો કે જેને વેચવાનો વિકૃત કૌભાંડનો પર્દાફાશ થયો છે.
કોઈ પણ બહેન દીકરીને ગાયનેક સંબંધિત સમસ્યા હોય છે ત્યારે ગાયનેકોલોજીસ્ટ પાસે જાય છે. ગાયનેકોલોજીસ્ટ પાસે જતા પહેલા આમ પણ દીકરીઓ ગભરાતી હોય છે, શરમાતી હોય છે, તેમ છતાં હિંમત કરી ડોક્ટર પાસે જાય છે. ડોક્ટર સમક્ષ અંગત ભાગોનું પરીક્ષણ કરાવે છે. શરમના કારણે પરિવારના કોઈ પણ સ્વજનને તે દરમિયાન સાથે નથી રાખતી. જે વાત કરતા દીકરીઓ ખચકાય છે, મહિલાઓ તપાસ કરાવતા શરમાય છે, એ તબીબી પરીક્ષણના વિડીયો જો વાયરલ થાય તો? સાંભળવામાં અજુગતું લાગશે, પણ અમે તમને જે વિડીયો બતાવવા જઈ રહ્યા છે એ જોઈને તમે ચોંકી જશો. હોસ્પિટલમાં સારવાર માટે જતા પહેલા ચેતજો. ગુજરાતની અસ્મિતાને લાંછન લગાવતી ઘટના. પરીક્ષણ કરાવતા દર્દીઓની ગોપનીયતા ખતરામાં. વિકૃત માનસિકતા ધરાવતા શખ્સનું રાક્ષસી કૃત્ય. હોસ્પિટલમાં મહિલાઓના ચેકઅપ સમયના સીસીટીવી વાયરલ. ચેકઅપની ક્ષણો યુટ્યુબમાં કરી રહ્યો છે સતત પોસ્ટ. ટેલિગ્રામ ચેનલમાં જોડાવવા વિકૃત કરે છે અપીલ. સગર્ભા મહિલાઓની ચેકઅપની અંગત ક્ષણો વાયરલ. ગુજરાતની હોસ્પિટલોમાં મહિલા દર્દીઓની ખાનગી તબીબી તપાસનો ભયાનક દુરુપયોગ પ્રકાશમાં આવ્યો. કેટલાક નરાધમ દ્વારા ટેલિગ્રામ અને યુટ્યુબ જેવી સોશિયલ મીડિયા ચેનલ પર મહિલાઓની સોનોગ્રાફી અને ગાયનેક પરીક્ષણના સંવેદનશીલ વિડીયો અપલોડ કરાતા હોવાનો પર્દાફાશ થયો. આ કૃત્ય માત્ર કાયદાનું ઉલ્લંઘન નથી, પરંતુ માનવતાને પણ શરમાવે તેવું છે. મહિલાઓની ગોપનીયતા ભંગ થવાના વિડીયો મુદ્દે ઘટસ્ફોટ. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તપાસનો રેલો રાજકોટ સુધી. રાજકોટની પાયલ મેટરનિટી હોસ્પિટલના વિડીયો હોવાનો ખુલાસો.
ગુજરાતની બહેન દીકરીઓના મેડિકલ ચેકઅપના વીડિયો પૈસાથી વેચાતા હોવાના ખુલાસા બાદ રાજકોટની પાયલ હોસ્પિટલ ક્રાઇમ બ્રાન્ચની રડાર પર છે. રાજકોટના દોઢસો ફૂટ રિંગ રોડ પર પાયલ મેટરનિટી હોસ્પિટલ છે અને આ વીડિયો હોસ્પિટલનો જ હોવાની કબૂલાત સંચાલકોએ કરી છે. ડોક્ટર અમિત અકબરી હોસ્પિટલ ચલાવે છે.
મારી જાણમાં નથી. મારી પાસે અત્યારે કોઈ ભાઈ આવ્યા, એને મને વિડીયો બતાવ્યો ત્યારે મને ખબર પડી કે આવી કોઈ વસ્તુ બની છે. આની પહેલા મને કાંઈ ખ્યાલ નથી. એ મારા સિવાય પણ કોઈ હોઈ શકે, કોઈ કેમ કે કોઈ આમાં કોઈને કોઈને હેકિંગ કરેલું હોય એવું લાગે છે મને. અંદરના કોઈ કર્મચારી હોય ના શકે. મને મેં કીધું કે એમ આ વિડીયો મને કોઈ આપના તરફથી મીડિયા બ્રધર આવ્યા, એમને મને બતાવ્યો, એના ઉપરથી મને ધ્યાનમાં આવ્યું છે, એટલે મને જ જોવા દો કે શું છે. હું એ જ કહું છું કે સ્ટાફમાંથી ક્યાંથી હોઈ શકે એની સમગ્ર તપાસ કરવા માટે અમે પોલીસને સહયોગ આપવા કટિબદ્ધ છીએ.
મીડિયાના આવ્યા બાદ કેમ હોસ્પિટલે હટાવ્યા સીસીટીવી કેમેરા? વાયરલ થયેલા વીડિયો અમારી જ હોસ્પિટલના, અમારા સીસીટીવી હેક થયા છે. યુટ્યુબ અને ટેલિગ્રામ પર વેચાણ માટે મુકાયેલા આપત્તિજનક વીડિયો પાયલ હોસ્પિટલમાંથી લીક થયા હોવાની કબૂલાત સંચાલકોએ કરી. જો કે વીડિયો કઈ રીતે લીક થયા તે મુદ્દે તપાસ થઈ રહી છે. કોઈ સ્ટાફના માણસોએ વીડિયો લીક કર્યા હતા કે કેમ તેની તપાસ થઈ રહી છે. સાથે હોસ્પિટલ સત્તાવાળાઓએ લેબર રૂમમાં શા માટે સીસીટીવી લગાવ્યા તે પણ એક મોટો સવાલ છે. હોસ્પિટલે હવે કહ્યું છે કે તેમણે સીસીટીવી હટાવ્યા છે, તો પછી જ્યારે લગાવ્યા ત્યારે મહિલાની પ્રાઇવસી જોખમાય તે રીતે લેબર રૂમમાં સીસીટીવી લગાવ્યા હતા.
કોઈ બી મેડિકલ સાયન્સમાં કઈ બી કોઈ જગ્યાએ ઇમરજન્સી ક્રિટિકલ વસ્તુ જે જગ્યાએ થતી હોય, એ લોકોના શું કામ કેમેરા રાખ્યા હોય? ડોક્ટર સાથે પેલા વાત તો કરી. દરેક જગ્યાએ હોસ્પિટલના દરેક સેગમેન્ટની અંદર જ્યાં ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય ને કે ડોક્ટરને મોનિટરિંગ કરવાનું હોય, એ એ વસ્તુને લોકો સુધી ન પહોંચે એની પ્રાઇવસી બી જાળવવાની અમારી જવાબદારી હોય, એ અમે કરતા જ હોઈએ, બરાબર? પણ મને મને જોવા દ્યો, મને ખબર પડે દો, મને ડોક્ટર સાથે વાત તો કરવા દ્યો. અરે પણ મને વાત પેલા કરી લેવા, પ્લીઝ તમે થોડો ટાઈમ આપો. આવી રીતે એટેક ના કરાય કોઈ.
બેન બેન એવો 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 રૂલ્સ હોય છે, હું જાણું છું ત્યાં સુધી કે એક્ઝામિન બેન એક્ઝામિન એમ એક્ઝામિન રૂમની અંદર એક એક્ઝામિન રૂમની અંદર સીસીટીવી ન રાખી શકાય એવો રૂલ હોય છે.
શું શું વસ્તુ બને છે એને પેલા જોવા તો દ્યો.
એક્ઝામિન જે જે પણ હોસ્પિટલ હોય, બેન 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 હું તમને કોમન સવાલ પૂછું છું.
અને તમે, હું તમને એમ કહું કે આટલા બધા પેશન્ટ હજી વેઇટિંગમાં હોય અને આટલા પેશન્ટ અને તમે આવી રીતના વાત કરો એ કેટલું વ્યાજબી છે?
તમે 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 સાંભળો, તમે તમે ડોક્ટર લાઈન સાથે જોડાયેલો છો, હું તમને ખાલી એક હા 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 જે રીતે હા અમે અમે તમારી પાસેથી માહિતી મેળવીએ છીએ
પેલા હા, પેલા થોડુંક સાંભળવા દો. આ નિરાતે પણ અમે બધા ડોક્ટર્સ ને મળવા તો દ્યો, મળવા તો દ્યો અમને પેલા.
બેન.
એનું હમણાં જ થોડીક વાર પહેલા મને આમ રિપોર્ટરમાં વાત કરતા ખબર પડી કે આજથી થોડાક ટાઈમ પહેલા અમારો સીસીટીવી કેમેરાનો પાસવર્ડ છે એ ચેન્જ થયો હતો. હવે ખબર નથી કે અમે લોકો ચાર પાંચ જણા કેમેરા હોય, એ કેમેરામાંથી ચેન્જ થયો એટલે ઓબ્વિયસ કે આપણે બધાને પૂછીએ કે ભાઈ, તમે પાસવર્ડ ચેન્જ કર્યો?
ચેન્જ થઈ ગયો.
તમે તો કોઈ ચેન્જ કરેલો નહોતો. પછી અમારા સીસીટીવી કેમેરાના વ્યક્તિએ ઓટીપી નાખીને પાસવર્ડને અમને રીસેટ કરીને ચેન્જ કરીને આપ્યો. બની શકે ત્યાંથી હેક થયેલું હોય. વીએસએલ અમને ખબર નથી, અમને ખબર નથી, પણ એ સાયબર ક્રાઇમ વાળા પૂરો રિપોર્ટ કરશે.
યુટ્યુબ પર ચેનલ બનાવી વિડીયો અપલોડ કરાયા.
રાજ્યની તમામ હોસ્પિટલોએ પણ આ મુદ્દે ધ્યાન રાખવાની જરૂર છે. કોઈ પણ વ્યક્તિની ગોપનીયતાનું હનન થાય એ ખૂબ જ મોટો અપરાધ છે. ગુજરાત પોલીસ આ મુદ્દે તાત્કાલિક યોગ્ય અને કડક કાર્યવાહી કરે. આ ચેનલને તાત્કાલિક અસરથી બંધ કરાય અને આરોપીને ઝડપી લેવાય. તમે જોઈ શકો છો કે ચેનલ પર આ વિડીયોને કેટલા વ્યૂ અને લાઇક મળ્યા છે. તે નરાધમ તથા તેને જોનાર લોકોની વિકૃતતા સાબિત કરે છે. આ બાબતે સાયબર ક્રાઇમની ટીમે ગુનો નોંધી વિડીયો કઈ રીતે અને કોના દ્વારા વાયરલ કરાયા તે અંગે તપાસ ચાલી રહી છે. IT act હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવી છે.
હું તમને કરેક્ટ કરું કે એ લિંક નથી, એક યુટ્યુબની એક ચેનલ છે. એ ચેનલ ઉપર સાત વિડીયો અપલોડ કરવામાં આવેલા છે અને એ ચેનલ બધા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક ટેલિગ્રામ ગ્રુપની લિંક આપવામાં આવેલી છે. તો એ જે યુટ્યુબ ચેનલ છે અને જે ટેલિગ્રામ ગ્રુપ છે, તો એમની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાની અમે તૈયારી કરી છે. જે યુટ્યુબની ચેનલ છે એ છ જાન્યુઆરીના ક્રિએટ થયેલી છે અને જે ટેલિગ્રામનું ગ્રુપ છે એ સપ્ટેમ્બરમાં ક્રિએટ થયેલું છે, સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં.
યુટ્યુબ પર વિડીયો અપલોડ કરી રૂપિયા કમાવવાનું કૃત્ય. હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ યુટ્યુબમાં અપલોડ કર્યા. ટેલિગ્રામ પર આવા ઢગલાબંધ વિડીયોનો ખુલાસો. નવસો નવ્વાણું રૂપિયામાં થાય છે વિડીયોનો સોદો. આ નરાધમે માત્ર હોસ્પિટલના જ નહીં, જીમમાં જતી મહિલાના વિડીયો પણ વેચવા માટે મૂક્યા છે. બાથરૂમમાં ગુપ્ત કેમેરા લગાવી વિડીયો રેકોર્ડ કર્યા છે. જીમ અને હોસ્પિટલમાં મહિલાઓનો વિડીયો રેકોર્ડ થાય છે. સોશિયલ મીડિયા પર વિડીયો વેચાય છે. આ હરકત કરનારા સુધી પહોંચવા સાયબર ક્રાઇમની ટીમે કવાયત હાથ ધરી છે. આ ગુનેગારો નવસો નવ્વાણું રૂપિયામાં વિડીયો બતાવી રહ્યા છે અને પૈસા કમાઈ રહ્યા છે. મહિલાઓના ગુપ્ત વિડીયોના ઓનલાઈન સોદા થતા હોવાનો ખુલાસો છે. આ ચેનલ પર નવસોથી પંદરસો રૂપિયામાં સબસ્ક્રિપ્શન સાથે વિડીયો મળે છે. મેગા ડેમોસ ગ્રુપ નામથી ટેલિગ્રામ પર વેચાય છે. ગુજરાત સહિત દેશના તમામ શહેરોમાં નેટવર્ક હોવાની આશંકા છે. મોલ, જીમ, હોસ્પિટલ, ધાર્મિક સ્થળોના વિડીયોના વેપાર થાય છે. બ્યુટી પાર્લર, સલૂન અને બાથરૂમના વિડીયોનો પણ વેપાર થઈ રહ્યો છે. આ વાયરલ વિડીયો ગુજરાતની ગરિમા લજવતા છે. ઓનલાઈન દીકરીઓની લાજ વેચાઈ રહી છે. આવા વિડીયોના આધારે સાયબર માફિયાઓ બ્લેકમેલિંગનો ખેલ ખેલતા હોય છે. વાયરલ થયેલા વિડીયો તો રાજકોટની પાયલ હોસ્પિટલના હોવાનો પર્દાફાશ ભલે થયો હોય, પરંતુ આ વિડીયો વાયરલ કરનારાઓનું નેટવર્ક માત્ર ગુજરાત પૂરતું સીમિત નથી. આખા દેશમાં નેટવર્ક ચલાવી રહ્યા છે. ત્યારે રાજકોટ હોસ્પિટલના વિડીયો વાયરલ કરનારા પાપીઓના ચહેરા કેટલા સમયમાં બેનકાબ થાય છે તે જોવું રહ્યું. Gautam Bheda, Gujarat first, Rajkot.